વડવાંગડાઓ ઠેઠ માથે ચડીને બેઠા હે વડવાંગડા. શું કરતો તો? ન્યા ચડાઈ પડીશ હવે. જો જો બે ચડ્યા. ઓલી ચડે એટલે આ ચડશે, ઠેઠ લગી ચડશે ગીઠો ગીઠી વળી. એટલે વેદ ઉઠી ગઈ તું? હા, કિચન સેટથી જો હવે શીખી લે, બીજું શું? આ એન્જિનિયર રહ્યા એ શીખવાડી દેશે તને. જો મીરાબેન શીખવાડે છે કિચન સેટમાં કઈ રીતે શું ગોઠવવું. આ તો તારે તો ગેસ ઓલો વાગે એવો છે ને, આમ જો કે ઊંધું કરી એ નહીં, આમ હા ફેરાઈ. હા હવે બધું ગોઠવવાનું હશે. એ ક્યાં હશે? મીરા બુદ્ધિ લડાવશે હો. હા એ ત્યાં જઈશે. અરે વાહ, જો આપણને એમ થાય ઓમ હશે. એ પ્લેટફોર્મ બનાવ્યું, પ્લેટફોર્મ. ઠીક, આમાં ફોટો છે, એ ફોટા ઉપરથી આ ફોટો રહ્યો એમાંથી બનાવે છે. હા
પછી તો સીધું એમ જ કર્યું, પણ એમ
એ જોતું તું જોતી જા. હવે ઉપલું ક્યાં કઈ છે? હા ઉપર આ બોક્સ છે. ઊભી રે, પેલા આ ગોઠવા દે મેઇન. હા બે માળનું સ્ટ્રક્ચર થઈ ગયું. હવે વસ્તુ બધી ગોઠવવાની. મીરુ તારે બે દી તો રોકાવું જ પડશે ત્યાં, અને આ થોડુંક આવડશે એટલે બે મીરા તો રોકાવાની છે. મને કીધું જોઈશ એમ, મેં હમણાં પૂછ્યું ને એટલે.
પૈડા રાખે.
હા કીધું બહુ નો ફ્લેમ હાઈ રાખતી, શાક જો બફાઈ જાહે, ઓલું બેહી જાહે હેઠું, પછી ખાહે કોણ એવું? અરે પણ આ તો બડબડિયા બોલી ગયા. બસ બસ બસ, સરસ, લ્યો પૂરું. હા સરસ. ચલો તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે તમારા બધાયનું. મીરાબેન અમારા સાયકલ સ્કૂટર લઈને અત્યારે રમે છે. કાલે પડી ગઈ હતી બે, કાં મીરું પડી ગઈ હતી ને? એમાં એવું થયું, ઓલો ભાણું ભાર્યો ને એ થોડોક કંઈક ખરી કરતો હતો, આ પાછળથી ખબર નહોતી ને બે ટડાડવા ગયો એટલે એમાં બી ગઈ ને એટલે થોડીક પડી ગઈ. બસ તો આવું છે ને. ભાણું વાગી ટ્યુશનમાં ગયો છે, શિવ હૂતો છે. તો આવું છે અત્યારના સમયે. વેદુ કંઈક કહે છે તો એની કંઈક વાત સાંભળી લઈ. શું કઈ પેટી છે ની બોલ.
આ જે ઓલા કિચન સેટની પેટી હતી ને, એમાંથી ના નીચેનું બન્યું આ પેટી તો છે.
હા હા, ઠીક, એવું છે, સરસ. હવે હાચવીને રાખવાનું હો, રમવાનું, તોફાન નહીં કરવાના. બનાવીને આ તો પણ તું તો બાજુમાં બેસી ગઈ, તો બનાવવું નથી કંઈક? બનાવી ભાખરી બનાવી, ચા બનાવી હવાર હવારમાં. હાલ કંઈક બનાવવાનું હોય ને.
એ પછી એ મીરા દીદીને પૂછશે. તો મીરા દીદીને હે ને 2 દી રોકવાની હે, અલગ અલગ વસ્તુ શીખી જઈએ આમાં કેમ બનાવવાનું, એટલે તને ફાવી જાય. અને ઇન્સ્ટાગ્રામમાં જ હમણાં હમણાં એક કંઈક ડૉક્ટર વેલુમની છે નામના સાઉથના એક મોટા છે ઇન્ફ્લુએન્સર છે, બહુ ઓછા સમયમાં સારી એવી, ઓછો સમય એટલે ઇન્સ્ટાગ્રામમાં માત્ર માત્ર 70 રીલ બનાવીને એમાંથી એના 1 મિલિયન ફોલોવર્સ થઈ ગયા છે. બહુ સારી સારી વાતો કરતા હોય છે. તો એને એક પેરેન્ટેડ ચાઇલ્ડ અને પેમ્પર્ડ ચાઇલ્ડ એનો એક બહુ મસ્ત મજાનું ઉદાહરણ આપ્યું હતું કે પેમ્પર્ડ ચાઇલ્ડ હોય, જેને આપણે સીધી દેશી ભાષામાં કહું તો પોપલાવતા હોય એવું બાળકને, એક છે એને ખાલી ગાઈડન્સ મળ્યું હોય. તો હવે દાખલા તરીકે જો પેરેન્ટેડ ચાઇલ્ડ હોય ને અને એના મેરેજ કરી દીધા હોય, દીકરી હોય, તો એ 2-3 મહિના જાય ને એટલે ફોન કરે કે એની મમ્મી ફોન કરે કે કેમ છે, એટલે દીકરી જવાબ દે છે સારું છે. એટલે આ પૂછે કે ના સારું તો નથી, તારા અવાજ ઉપરથી લાગતું નથી. એટલે પછી રોવાનું ચાલુ કરે ને અહીંથી ને વાંથી ને બધી સલાહું ચાલે ને પછી બધી પ્રોબ્લેમ બધા ક્રિએટ થતા હોય. અને હવે પેરેન્ટેડ ચાઇલ્ડ જે હોય ને એમાં શું થાય કે એ જ્યારે ફોન કરે ત્યારે માં પૂછે કેમ છે, એટલે ઓલી દીકરી છે એ આમ કોન્ફિડન્ટ અવાજમાં જ કહે કે ના સારું છે. પછી ઓલી માં પાછી એમ કહે કે ના તારા અવાજ ઉપરથી સારું નથી લાગતું. એટલે પછી દીકરી એમ કહે મારા મેરેજ થઈ ગયા છે, હવે એમાં કાંઈ તમારે ઇન્ટરફિયર કરવાનું નથી, જે છે એ મારે જ બધું હેન્ડલ કરવાનું છે. આ છે એ પેરેન્ટેડ ચાઇલ્ડ, એટલે પેરેન્ટેડ ચાઇલ્ડ બનવાની ટ્રાય કરવી જરૂરી છે આ જમાના પ્રમાણે. અને બીજી એક વાત પણ હતી કે એ પોતે જ્યારે એક નાના ગામડામાંથી મુંબઈ જતા હતા ને ત્યારે એ વાતની આજુબાજુના લોકોને સગા સંબંધીઓને ખબર પડી, એટલે એના કોઈ સંબંધી કોઈ નેબર હતા ને એ આવીને એની મમ્મીને કીધું હોય કે તમે જાણતા નથી કે આ જે મુંબઈ જેવા મોટા શહેરમાં જાય છે ને એની છોકરીઓ સારી નથી, કે ત્યાં ગયા જેવું નથી, ત્યાંનું વાતાવરણ ખરાબ છે. એટલે એની મમ્મીએ જે જવાબ આપ્યો ને એ બહુ સરસ હતો. એ કે જે ત્યાં ખરાબ છે ને એ અહીંયા ખરાબ જ છે, કે મને મારા દીકરા ઉપર વિશ્વાસ છે. આવો વિશ્વાસ આપણને આપણા બાળકો ઉપર ના હોય પણ આપણા પાડોશીની વાતો ઉપર આપણને વિશ્વાસ જલ્દી આવી જાય, ખોટા ઉપર જલ્દી માનવા બેસી જાય. તો આ એક પણ શીખવા જેવી વાત છે, થોડું ટ્રસ્ટ પણ કરવું જોઈએ. અને જે વ્યક્તિ અહીંયા સારો હોય એને આપણે એવા ગુણ દીધા હોય તો પછી ત્યાં જઈને એવો જ રહેવાનો છે, ધ્યાન રાખે તો. ચાલો તો આ હતી થોડીક વાતો, થોડી ઘણી માહિતી અથવા તો ઇન્ફોર્મેશન કહી શકાય છે તમારી સાથે શેર કરી દીધી. અને હવે આગળ વધીએ અને બતાવીએ તમને બતાવવા લાયક હશે. બેયના ડિસ્કશન હાલતા હોય, ઓલું લઈ જઈને ઓલું લઈ જઈને. અહીંથી જો બધું કિચન સેટ ઉપર લઈ ગયું છે રૂમમાં, ઓલો સીવો ત્યાં હેરાન ન કરે ને એટલે. આમથી ન બોલતી હોય પણ આ બે ભેગી થાય ને એટલે વાતો કરતી હોય, સાંભળવાની મજા આવે. કે શું બનાવવાનું?
મંદિર બનાવીને રાખવાનું.
એ કિચન સેટ કહેવાય, મંદિર ન કહેવાય. સોસનો ડબ્બો લઈને ઉપડો છે, ઓલો સોસ જોતો છે ઉપર ઉપર બે રમે છે ને એટલે એ કિચન સેટનું ઓલું જે સેટઅપ છે ને એને મંદિર કહે. અમારો ક્રિકેટનો ફેન જો ક્રિકેટની રીલું જોવે. ભાઈ ભાઈ ભાઈ, શું કે ભાણા, ટ્યુશનમાં રજા નથી પડવાની? ચાલુ ને ચાલુ. શું ટાઈમ છે કાલ?
ફેરવી નાખ્યો એમને, તડકાનો વેલો કરી નાખ્યો.
એ ક્યાં તડકો લાગતો હોય?
ભલે તમને બધાને લાગે ને જાવા હવામાં એમ, બાકી તો ઓલો 11-12 વાગે હોય તો તડકો તો એટલો તો લાગે ને. જો હવે જ સાચી રમવાની મજા આવી મીરાને વેદુ આયરે ને ભેગો આ ડબકા મારે, આ શું કરે?
આ વખતે તો મીરા આઈ છે સામેથી ઘરે.
તો તો સારું, એમ જ હોય ને.
હાલો પપ્પા, હાલો શું બનાવી?
વાહ મીરાબેન વાહ, સરસ.
હાલો
લ્યો, આ સામેથી રોકાવાનું હોય મામાની ઘરે. જો શું બનાવે છે આ ડબકા મારે છે ને એ
પપ્પા, હાલો શું બનાવી? પપ્પા, હાલો શું બનાવી? કોફી. કોફી કે ઢેફો?
કોફી થોડી હોય, બપોરનો સમય છે, દાળ ભાત બનાવો. હાલો કઈ તો કંઈક મેનુ તો દ્યો વેદુની હોટલનું.
ના, એવું નહીં બનાવી અમે. આઈસ્ક્રીમ બનાવી. તારું દે તું.
જે આ તારી હોટલ છે ને તો બનાવાય ને, મીરામાંથી ઉતારીને બનાવાય. અય શિવો, શું બનાવસ તું? આ શું બનાવ્યું?
ઈ આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ. ભાઈ ભાઈ, આ નવીન ભાઈ નવીન શોધ કરશે.
ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ.
ગરમ આઈસ્ક્રીમ, ગરમ કરો એટલે આઈસ્ક્રીમ બને.
આગળ જાઓ. અમે બનાવી, અમે ભજી બનાવી, અમે સબ્જી બનાવી.
વાહ વાહ, તમારી વાત જ ન થાય.
સબ્જી અમે સબ્જી નહીં બનાવી.
સબ્જી, શેની સબ્જી બનાવો છો? આની આની બનાવો, આની
અમે હે ને હે અમે સ્ટ્રોબેરી બિસ્કિટ બનાવી. સ્ટ્રોબેરી બિસ્કિટ.
બનાવો બનાવો, સ્ટ્રોબેરી બનાવો.
તમે બધા આગળ જાઓ, મને બનાવવા દો.
ઓહો હો, એમાં કઈ સ્ટ્રોબેરી બિસ્કિટમાં કઈ ગેસની જરૂર ન પડે.
તમે બધા આગળ જાઓ. કેવું બનાવે? બનાય બનાય.
જો વેદુ મને સ્ટ્રોબેરી બિસ્કિટ બનાવવા આપી. હા સરસ, વાહ, વેરી ગુડ.
ખોટા ખોટા.
હવે શું બનાવીશ તું? હે,
કયો હાલો, કોફી તો અત્યારે નહીં.
અત્યારે છે ને એકાદું કેક બનાવીને મસ્તીનું, ચોકલેટ કેક, પાઇનેપલ કેક, તને જે સારું લાગે, મેંગો કેક બનાવી કાં મેંગો શેક બનાવી, જે બનાવવું હોય તારે. ચલો, ઓફિસ ટાઈમના અમારા ફ્લાવર બધા ખુલી ગયા છે. અત્યારના તડકાના સમયમાં એની રોનક અલગ અલગ હોય, જેમ તડકો પડે એમ ઝાડવા મૂંઝાય, પણ આ ઊંધા પ્રકારના ફૂલ છે જે ખીલે તડકાના સમયે. કાલે તો એકદમ વાદળછાયું વાતાવરણ હતું, એવું લાગતું હતું કે ચોમાસું બહુ નજીક આવી જશે, ટૂંક સમયમાં આવી જશે, પણ આજે પાછો પવન નીકળી ગયો છે અને તડકો અત્યારે ફૂલ છે. સવારમાં વાદળવાળું હતું ઠંડુ ઠંડુ, અત્યારે પવન એ ફૂલ છે, વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે, એટલે આમ તડકો ફૂલ છે પણ પવનને હિસાબે બહુ લાગતો નથી. આવું છે અત્યારે ફૂલ તડકામાં ગરમ ગરમ હવા ખાઈ રહ્યા છીએ. અને ચૂંટણીની લગતી થોડીક વાર્તાલાપ કરી દઉં તો કે અત્યારે તો હવે બહુ ટૂંક સમય રહ્યો છે, હવે મતદાન થશે એટલે બધા વોટ કરશે. મોટા ભાગે તો હવે જો કે બધાને રિઝલ્ટ ખબર છે, વિરોધ કરવાવાળાને ખબર છે કે કોણ આવશે ને શું આવશે, એટલે આમાં જાજુ કાંઈ ઓલું છે નહીં, પણ બધા પોતપોતાની રીતે અત્યારે સમય હોય એટલે વિરોધ પક્ષવાળા પણ વ્યવસ્થિત વિરોધ કરીને પ્રચાર કરતા હોય. કદાચ બની શકે એક બે બેઠકમાં ફેરફાર આવે, પણ મને નથી લાગતું, કારણ કે મોટા ભાગે એવું હોય જે વિવાદાસ્પદ બેઠક હોય ને, દાખલા તરીકે rajkotની બેઠક ઉપર એમ લાગે કે બધાને કોંગ્રેસ આવી શકે, પણ અંતે ભાજપવાળાનું પંજાને શું થાય ને કે પણ છેલ્લે ધાર્યા બહારની લીડ ત્યાંથી મળી જાય, આવું પણ બને છે. એટલે આવું છે ભાઈ, મોદીનું શાસન છે એટલે એ એવું થોડું ઘણું તો રહેવાનું છે. આમ માણા મજબૂત રહ્યો. એટલે આ તો મારા અંગત વિચારો છે, આપણે એટલા બધા સિરિયસ રાજકારણમાં રસ લેવાવાળા છીએ નહીં. એટલે માણા મજબૂત. અને એક ઓલું ક્યાંક આવે ને મોટિવેશનલ થોટમાં કે "I don't take right decision, I always take decision, then make it right." એ ટાઈપનો માણસ છે. ડિસિઝન લઈ લીધું એ લઈ લીધું, પછી પાછું ફરવાનું થાય નહીં. ગમે એ ડિસિઝન સાચું હોય કે ખોટું હોય, પછી ગમે એમ કરીને માણસો એ સ્વીકાર કરે એવી મહેનત કરવાની હોય કે જે કાંઈ ડિસિઝન લીધું. એટલે ઘણા એ વખતે ડિસિઝન સારા લેવાતા હોય અને ઘણી વખતે થોડી ઘણી ચૂક રહેતી હોય તો એ પણ ગમે એમ કરીને પોઝિટિવ લોકોના મનમાં બેસાડી દે, તો એ એક પ્રકારની માસ્ટરી છે એની પાસે. અને ડિસિઝન પાવર બહુ સારો છે, એટલે એ એક ફાયદો રહે દેશને ઘણી વખત. એવું નથી કે બધા સાચા જ હોય, ક્યારેક એવી રીતના થોડા ઘણા ડિસિઝન લેવાતા હોય, પણ અંતે સરવાળે મોટા ભાગના માની લ્યો 10 હોય તો 10માંથી 8 ડિસિઝન સારા જ હોય, એકાદા બે કદાચ આમ તેમ હોઈ શકે. ચાલો, તો આ થોડીક મેં મારી અંગત વિચારો કીધા, જરૂરી નથી કે આપ સહમત હોવ, પણ જોકે લગભગ મોટા ભાગના આમાં સહમત થાય એવું પણ છે. કારણ કે રાજકારણ રહ્યું ને એટલે રાજકારણને લગતો ડિપ્લોમેટિક આન્સર જ હોય, નહીં હા કે નહીં ના. પાંડવોએ રાજસૂય યજ્ઞ કર્યો હતો. હવે રાજસૂય યજ્ઞ એટલે એવું હોય કે એમાં બધા રાજાઓ છે એ બધા જે યજ્ઞ કરનાર રાજા હોય ને એનું આધિપત્ય સ્વીકારે ને આવું બધું હતું. ને રાજસૂય યજ્ઞમાં એમાં પછી યજ્ઞ પૂરો થયો ને એટલે સ્વયં શ્રી કૃષ્ણ પણ હાજર હતા, ભગવાન પણ ત્યાં હતા, એને પતરાવડા ઉપાડ્યા હતા ને એવી બધી સેવાઓ કરી હતી. તો એના કંઈક ત્રણ ઘટના બને ને તો એ યજ્ઞ સંપૂર્ણ કહેવાય અને પૂર્ણ કહેવાય. તો એમાં એક કંઈક હતું કે ધજા જે છે એનો કલર લાલમાંથી સફેદ થાય, બીજું કંઈક કે તમે જે જમાડ્યા હોય પછીના જે પતરાવડા ને બધું જે એઠવાડ ને એ બધું ભેગું થયું હોય ને ત્યાં નોળિયો આવીને આળોટે ને એ નોળિયો સોનાનો થઈ જાય, અને બીજું કંઈક ઘંટ મંડે વાગવા, આવી કંઈક હતી, આવી કંઈક નિયમો હતા કે આવું થાય તો પછી માનવાનું કે આ યજ્ઞ સંપૂર્ણપણે પૂર્ણ થયો. તો હવે થયું એવું કે પાંડવોએ આ બધો યજ્ઞ પૂરો કર્યો પણ આમાંથી કાંઈ વસ્તુ બની નહીં. એટલે પછી મૂંઝાણા બધા કે આટલી બધી મહેનત કરી પણ યજ્ઞ સંપૂર્ણ ન થાય તો શું કરવું? એટલે પછી ગયા કાળિયા ઠાકર પાસે ને કાળિયા ઠાકરે કીધું કે તમે હજી આ તમારા રાજ્યમાં એક સંન્યાસી જે છે ને એને એ હજી ભૂખ્યો છે, એ હજી જમવા નથી આવ્યો, બાકી બધાએ જમી લીધું, એને જમાડો પછી તમે તમારો યજ્ઞ પૂર્ણ થાય. એટલે આ પાંચે પાંડવ તો ગયા એની પાસે ને એની પાસે જઈને વિનંતી કરી. તો એ સંન્યાસીએ કીધું એ કે મારી એક જ શરત છે કે હું તમારી સાથે તમારી હારે તો જ જમવા આવું કે જો તમે આ રાજસૂય યજ્ઞનું ફળ મને આપો ને તો હું જમવા આવું. એટલે ઓલા તો મૂંઝાણા કે આ આવડો મોટો યજ્ઞનું ફળ કેમ દઈ દેવું? એટલે પછી પાછા આવતા રહ્યા. પછી દ્રૌપદીને ખબર પડી, એટલે દ્રૌપદી ગયા બોલાવા એ સંન્યાસીને. એટલે દ્રૌપદી બોલાવા ગયા ને એટલે પછી આ જ વાત મૂકી સંન્યાસીએ. એટલે દ્રૌપદીએ જવાબ આપ્યો, એ કે હું શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે કોઈ સંન્યાસી પાસે તમે કોઈ સાચા સાધુ પાસે જાઓ ને તો એક એક ડગલે એક એક યજ્ઞનું પુણ્ય મળે, આવું ક્યાંક લખેલું છે. એટલે દ્રૌપદીએ એમ કીધું કે હું તમને આ મળવા જે આવી ને તમને આમંત્રણ આપવા આવી ને એમાં તમારી બાજુ તમને મળવા આવી ને એમાં એક એક ડગલામાં મને એક એક યજ્ઞનું પુણ્ય મળે, તો પહેલાં મને એ પુણ્ય આપો, પછી હું તમને આ જે અમારો રાજસૂય યજ્ઞ કરીએ છીએ એનું ફળ તમને અર્પણ કરું. એટલે પછી ઓલા સંન્યાસીએ આવવું પડ્યું અને પાંડવોનો યજ્ઞ છે એ પૂર્ણ પણ થયો અને આશીર્વાદ પણ આપ્યા. એટલે આવી કંઈક ઘટના ઘટેલી છે. મેં જે સાંભળી તમારી સાથે શેર કરી. તો આજના માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયો જોતા રહેજો અને ગમતો વિડીયો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. આવા તડકામાં પણ તમારા માટે થોડી ઘણી મહેનત કરતો રહીશ.
આર્યન, હાલ ને આપણે ઓલી ગાડી કાઢીને તો મને મૂકી દે. હા, આખો દે ને.
ના.
પછી મૂકવા આવે.
હું નહીં રહેવાનું ને.
પણ એ પાછા મૂકી જાય
પણ તો તું મૂકી જા, તું મૂકી જાય, તું મૂકી જઈશ ગાડી લઈ.
ના.
તો કોણ મૂકી જાય?
હું કોણ એવું કીધું?
તે કીધું તું મૂકીને આવતો રહે, મૂકી.
તો કોણ મૂકી જાય? તો પિયાન ઘરે જવું છે તો મૂકવા કોણ આવશે? આયુભાઈ લઈ લઈએ કે તું આકીશ?
આયુભાઈ, આયુભાઈ લઈ લે.
તો હું મૂકી આવું?
અન્ના.
તો કોણ મૂકવા જાય?
તડકો કેવો છે?
આવા તડકામાં કેમ જવું?
તડકો લાગે છે.
એ કાંઈ ન લઈ જાય, ખોટું બોલે છે શિવ.
તું કઈ બોલ ને. હા તો હું બોલ. તો ફુવા તેડી જાય ગાડી લઈને?
અન્ના.
એની ગાડી લઈને તેડી જાય?
તડકો લાગે કેવો આવો તડકાનું કેમ
આ.
તો આ એની ગાડી સમજો, ફુવા એની ગાડી લઈને તેડી જાય.
જાવું? તમારી ગાડી ભાંગી ગઈ છે.
પપ્પા દેખો, કિચન સેટ ગોઠવાય.
હા, જોયું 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 બટા, આવરનું ઈ જ હાલે છે.
આમ જો વાત તો.
સમજો, તો આપણી ગાડી લઈને પછી પાછા મૂકી દઈ તો એની ગાડી લઈને આવે?
મને આવડી ગયો. અન્ના. આ.
ના, તમારી ગાડી ભાંગી ગઈ છે, હાંકી
એની ગાડી આવે.
આય તને તો કેવો દાદા કેમ ખાય?
મોટા મોટા સર્વે થયા ને એમાં તારણ નીકળ્યું કે બધા જે ગરીબ દેશો હોય ને એ વધારે સુખી હોય, જેમ કે આફ્રિકન ને એ બધા પૈસાવાળા દેશ પાસે સગવડ હોય. અને આમેય તમે જોવો ને, પૈસાવાળો માણસ હોય એને 100 પૈસાવાળા માણસો લઈ લ્યો ને 100 ગરીબ લઈ લ્યો, જે બિચારા મોજથી રહેતા હોય, રોજનું કમાઈને રોજનું ખાતા હોય ને, તો ઓલા જે 100 રોજનું કમાવાળા હશે ને એમાં પ્રમાણમાં ડાયાબિટીસ ને બીપી ને આવા બધા રોગ ઓછા હશે ને ઓલા પૈસાવાળા ઘણા હશે, સમૃદ્ધિ ઘણી હોય પણ એનામાં રોગનું પ્રમાણ વધારે હોય. એટલે આમ જોવા જાવ ને તો સુખી છે ને ગરીબ વધારે હોય, કારણ કે પૈસાવાળાને ટેન્શન હોય બધું ક્યાં નાખવાને કેમ કરવાને, એટલે એના ટેન્શનમાં કંઈક ને કંઈક આવી જાય. આપણા વડીલોએ એરેન્જ મેરેજની પ્રથા બહાર પાડી, એટલે કમસે કમ માણસ દોષ તો માતા પિતાને આપી શકે, નહીં તો પછી શું થાય કે આ તો લવ મેરેજમાં તો પોતે જ પાત્ર ગોઈતું હોય ને પછી દુઃખી થાય ને પછી અફસોસ કરે ને પાછો દોષ પણ પોતાને ને પોતાને માથે આપવો, આ તો ઠીક છે. એટલે માતા પિતાએ ગોઈતું હોય એટલે પછી એટલું તો શાંતિ રહે કે દોષ તો એને આપી શકે, એટલે માતા પિતા કે દોષ તું અમને આપી દે ભલે તું ખુશ રહેતો હોય તો. બસ આના માટે એરેન્જ મેરેજની ગોઠવણ હતી.